આપણે ઘણીવાર જોયું છે કે સોસાયટીમાં ઘરની આગળથી ખૂબ નજીકથી વીજળીના તાર જતા હોય ને ત્યાં ક્યારેક કોઈ કપડાં સૂકવતી વખતે કે કોઈ બાળક પતંગ લેતી વખતે ચોંટી ગયું હોય અથવા તો એનું મૃત્યુ થયું હોય, પણ જો ઘરમાં જ વીજળીનો થાંભલો નાખી દેવાય તો શું થાય, કેવી હાલત થાય સાહેબ, વિચાર તો કરો. એ વીજળીનો થાંભલો હટાવવા માટે કંઈ કેટલાય પ્રયત્નો કર્યા હોય, ક્યાંય ક્યાંય અરજીઓ કરી હોય, સ્થાનિક લેવલથી લઈ અને છેક ગાંધીનગર સુધીના દોડા કર્યા હોય, છ હજાર છસો રૂપિયા એ થાંભલો હટાવવા માટે ભરી પણ દીધા હોય, ત્રણ ત્રણ વર્ષથી એ થાંભલો હટતો ના હોય, એ વ્યક્તિની હાલત શું થાય? આ ઘર જુઓ, એક ગરીબ વ્યક્તિનું આ ઘર છે, માથે છત નથી, છાપરા નાખેલા છે અને એ વ્યક્તિના ઘરની વચ્ચોવચ્ચ આ વીજળીનો થાંભલો છે, માથે તાર છે, નાનકડો એવું સ્પાર્ક થાય તો આખું ઘર બળીને ખાખ થઈ જાય અને રાતના સમયે કંઈ થાય તો આખો પરિવાર બળીને ખાખ થઈ જાય એવી હાલત છે. ત્યારે આ વ્યક્તિ કંટાળી ચૂક્યો છે. બે હજાર સોળથી આ માણસ રજૂઆત કરતો આવ્યો છે, પૈસા ભરી દીધા છે, પણ કોઈ એની વ્યથા વેદના સાંભળવા વાળું નથી. આખરે કંટાળી એ વ્યક્તિએ હવે ઈચ્છા મૃત્યુની માંગ કરી છે.
એને મેં વારંવાર અરજીઓ કરેલી છે, છતાં જી બોર્ડવાળા મેં પૈસા ભર્યા છે છ હજાર સાઠ. તો એનસીવીસીએલ એન્જિનિયર કે તમે પૈસા ભરો, તમે ખસેડી નાખશો, બરાબર. તો હજી આજ દિન બે હજાર અઢારમાં મેં પૈસા ભરેલા છે, પણ આ લોકો ખસેડવા આવતા નહીં. વારંવાર રજૂઆત કરવા છતાંય આ લોકો કોઈ પણ પ્રકારનું ધ્યાન લેતા નહીં. અને મેં એનસીવીસીએલ બરોડામાં મેં અરજી કરેલી છે, મેન સાહેબને નડિયાદમાં કરેલી છે, પણ કોઈ પણ પ્રકારનું આ લોકો ધ્યાન આપતા નહીં અને જોવાય પણ આવતા નહીં. છતાંય મેં એન્જિનિયર સાહેબને વારંવાર રજૂઆત કરવા જાઉં છું, તો છતાંય એન્જિનિયર મને એવો જવાબ આપે છે કે મારા અમે મરી જઈશું, ઘરમાં બાર સભ્ય રહીએ છીએ અને કંઈક કરંટ લાગશે મરી જશે, ચોમાસામાં કરંટ ઉતરે છે તો એનજીવીસીએલનો એન્જિનિયર એમ કહે છે મરી જશે તો કંપની પૈસા છે, મારે આપવાના નહીં ઘરના. એવો ઉજળ જવાબ મને આપે છે વારંવાર રજૂઆત કરવા છતાંય.
ખીજલપુર ગામના જે ધનરાજભાઈ લુહાર છે ને, એમણે છ છ હજાર રૂપિયા બે હજાર અઢારની સાલમાં પહોંચ જોતા ભર્યા છે અને સ્થળ પર લાઇન શિફ્ટિંગ માટે બે ત્રણ વખત અમારા જે તે વખતના નાયબ ઇજનેરશ્રીએ પ્રયત્ન કરેલા છે, પણ આજુબાજુના લોકોના વિરોધના કારણે થાંભલો હટી શકાયો તેમ નથી. આજની તારીખમાં પણ ધારો કે આ થાંભલો હટાવવો હોય તો સ્થળ ઉપર બિનવિવાદિત જગ્યા મળી જાય તો થાંભલો હટી શકે એમ છે.